નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. અમરેલી જિલ્લાના ખાંભાની ખાનગી બેંકમાં નોકરી કરતી 25 વર્ષીય યુવતીએ ફરજ દરમિયાન આપઘાત કર્યાના સમાચાર મળી રહ્યા છે. અનાજમાં નાખવાના ટીકડા ખાઈ અને આપઘાત કરતા તેમને રાજુલા સારવાર અર્થે રાજુલા હોસ્પિટલે ખસેડવામાં આવેલ, જ્યાં સારવાર બાદ મોત નિપજ્યાનું જાહેર થયું છે. આ યુવતીએ આ દવા ખાધા પહેલાં એક સુસાઇડ not લખેલી હતી, જે સુસાઇડ નોટમાં 28 લાખનું દેવું થવાના કારણે આપઘાત કર્યાનો ઉલ્લેખ કરવામાં આવેલ છે અને આ દેવું shine.com કંપનીમાંથી થયું હોવાનું તેમણે જણાવેલ છે. ત્યારે આ દીકરી દ્વારા આ ઓનલાઈન કંપનીમાં આ વહીવટ એટલે કે આ કાર્ય કર્યાથી આવી રીતે આ કંપનીમાં છેતરપિંડી થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ દીકરીએ છેલ્લી ઈચ્છા એવી ધરાવેલી કે મને મારા ઘરે લાવે ત્યારે ગળે લગાડી દેજો અને આ મારી છેલ્લી ઈચ્છા પૂરી કરજો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
ગઈકાલે ખાંભા ટાઉનમાં ભૂમિબેન ડોક્ટર ઓફ હરીશભાઈ રવજીભાઈ સોરઠિયા, એમણે જેમનું આઈઆઈએફએલ જે બેંક છે ત્યાં એમણે સુસાઇડ કરેલું હતું અને એમણે એક સુસાઇડ not છોડેલી હતી, જેમનામાં એવું એમણે મેન્શન કર્યું છે કે એમના ઉપર 27થી 28 લાખ રૂપિયાનું દેવું થઈ ગયેલું હતું અને આ એક shine.com કંપનીમાં થયું છે એમને એમનું જણાવેલું છે. અમે એમનું જે ડિટેલ જે હજી સુધી તપાસી છે એનામાં એવું સામે આવી રહ્યું છે કે આ જે ભૂમિબેન છે એ વિક્ટિમ હતા એક ટાસ્ક બેઝડ ફ્રોડના, જેના ઉપર એમને ટેલિગ્રામ એકાઉન્ટ પર અલગ અલગ ઇનિશિયલી ટાસ્ક આપવામાં આવતા હતા અને ઇનિશિયલી એ જ્યારે નાના નાના ટાસ્ક કમ્પ્લીટ કરતા હતા તો એમને એ રિફંડ મળતું હતું, પણ પછીથી જ્યારે એમણે મોટું ઇન્વેસ્ટમેન્ટ એનામાં ચાલુ કર્યું ત્યાર પછી એમને રિફંડ આવતા બંધ થઈ ગયેલા હતા અને એમને અલગ અલગ એ જે એમના પૈસા છે વિડ્રો કરવા માટે પણ એમને બીજા પૈસા માંગણી કરવામાં આવી રહી હતી. એવી રીતના એમની જોડે અલગ અલગ રીતે ફ્રોડ કરી અને એમની પાસેથી ટોટલ આટલું જે અમાઉન્ટ છે એ લેવડાવવામાં આવી લીધેલું અને પછી જ્યારે અલ્ટિમેટલી જ્યારે પૈસા પાછા નહોતા મળતા ત્યારે એમણે આ આખી પગલું ભર્યું છે અને એમણે આ સુસાઇડ કરેલું છે.
સર, આખી જે વાત છે એ પૈસા કેવી રીતે લીધા, કઈ એ બાબતની કોઈ બહાર આવ્યું છે, શું કઈ રીતનું આખી વાત?
એટલે બેઝિકલી આમનામ એવું કર્યું છે અમને કે અમને ટેલિગ્રામ ગ્રુપમાં ઇનિશિયલી જોઈન કરાવ્યું અને અમને એવું કીધું કે તમારે એક ટાસ્ક કમ્પ્લીટ કરવાનો છે અને તમારે 500 રૂપીઝ પે કરવાના અને જો તમે ટાસ્ક કમ્પ્લીટ કરશો તો તમને 700 રૂપીઝ મળશે. તો એમણે ફર્સ્ટ ટાસ્ક કમ્પ્લીટ કર્યો, પછી એમણે સેકન્ડ ટાસ્ક આપ્યો કે એનામાં તમારે 5000 રૂપીઝ કમ્પ્લીટ કરવાના તો તમને 7000 રૂપીઝ મળશે. તો એમણે સેકન્ડ ટાસ્ક પણ કમ્પ્લીટ કર્યો અને એમને 7000 રૂપીઝ પણ મળેલા. પછી એમણે એવું કીધું કે તમને અમે વીઆઈપી ગ્રુપમાં એડ કરીએ છીએ અને ત્યાં તમારે વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, તમને વધારે મળશે. એવી રીતે એમની પાસેથી 50,000, 1 લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા એવાના ઇન્વેસ્ટમેન્ટ કરાવેલા અને આ જે ઇન્વેસ્ટમેન્ટ છે એમને ખાલી એક ફેક રિસિપ્ટ તરીકે એમને એક જે ફેક એકાઉન્ટ જે બનાવેલું હોય એનામાં એમને દેખાય, પણ એકચ્યુઅલીમાં એવું કશું હોતું નથી. અને એવી રીતના એમની પાસેથી જે પોતાના પૈસા છે એ જ વિથડ્રો કરાવવા માટે વધારે ને વધારે પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને એમની પાસેથી આટલા પૈસાનું ફ્રોડ કરેલું છે.
Okay sir, thank.